હેલો ગાઈસ, આજે અમે આવી ગયા છીએ એકચ્યુઅલી તારંગાના ઉપર પહાડ ઉપર તીર્થયાત્રામાં. અને આજે મને કોકે બ્લોગ બનાવતો શીખવાડ્યું. રંજનાએ મારો બ્લોગ સ્ટાર્ટ થાય. મારા ફર્સ્ટ બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે.
હાય ગાઈસ,
આજે અમારો ફર્સ્ટ બ્લોગ છે અને એકચ્યુઅલી મને શીખવાડ્યું છે રંજને, અને આજે બહુ જ એક્સાઇટમેન્ટથી મેં મારો બ્લોગ ચાલુ કરી દીધો છે. આજે હું એડિટ કરીને પોસ્ટ બી કરીશ મારા યુટ્યુબ ચેનલમાં, બધાએ મને જોવાનું. અને thank you,
તો લાઈક કરજો, શેર કરજો અને support કરજો મારા બેનને. મને કરે છે એવો મારા બેનને બી સપોર્ટ કરજો.
thank you, thank you so much. હવે તમે બધા જ પ્લેસમાં આપણે છે આર્યું તારંગાનું. તારંગા જઈએ એટલે એકદમ ઉપર, જ્યારે એકદમ ટોચ પર પહોંચી જઈએ ને તો એકદમ મસ્ત આવે છે ટીબા સ્ટેટ તારંગા ગઢ. ત્યારે ટીંબા આગળ, ટીંબા આગળ આવે. જુઓ એનું લોકેશન જુઓ, મસ્ત છે. આય અમારા મસ્ત મસ્ત નાના નાના ભૂલકાઓ સાથે, ભૂલકાઓ બધા આવી જ રહ્યા છે. જો ભૂલકાઓ. ઓકે, સો હું તમને એક જોરદાર વસ્તુ બતાવું ગાઈસ. હવે આપણે છે ને નીચેની તરફ જઈએ છીએ. આ બધું પતી ગયું અને એને પત્યા પછી હવે અમે લોકો નીચે ફ્લોર જઈશું અને ત્યાં એક જોરદાર બગીચો પણ છે. તો I think so કે આપણે બગીચો બતાવી.
હા બેને મને ઉભો મસ્ત આવે જો, મજા એ પાડતો ના લે તો તોડતા પડતા.
હવે અમે જ્યાં નીચે આવી ગયા ને ત્યાં એટલું જોરદાર પ્લેસ છે, કેમ કે તમને બતાવું. જુઓ, મગર બધું, હિંચકા છે અહીંયા ઉપર હિંચકા. અને હવે જોરદાર આમ કહેવાય ને અહીંયા જુઓ, આ શું કહેવાય? બંબુ. મતલબ મારો ભાઈ આવે ને એ રહ્યો, બંબુ કહેવાય, બંબુ. જોરદાર. લે આમ જોજે,
ત્યાં ઉપર મંદિર છે હો, ત્યાં મંદિર છે, પણ ત્યાં અમે જઈ નહીં શક્યા.
હમ
કેવું લાગે માનસી?
બહુ જ ઠંડી છે. અમે ઉપર આવી ગયા છીએ ને કહેવાય ને કે અમે એવું પેલું નહીં કહેતા, આર્મીનો જે કેમ્પ હોય તે કેમ્પની ઉપર તમે એટલા બધા ઉપર છે, પાછળ જોવા એટલા જોરદાર દેખાય.
મસ્ત વ્યૂ દેખાય ને
હા, થોડો થોડો આછો આછો તડકો બી છે અને સાંજના પાંચ વાગ્યા પણ એવું ઠંડી લાગે. ઓહો હો, પર બહુ જ મસ્ત છે, એકદમ જોરદાર,
માનસીબેન, કેવું લાગ્યું?
બહુ જ મસ્ત. પાછળ જો. હા. આવો.